વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસ આચાર્ય અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ.
આ વખતે વૈશાખ કૃષ્ણ પક્ષની એકાદશી આવી રહી છે. આ એકાદશી અપરા એકાદશીના નામથી ઓળખાય છે અને એનો મહિમા જે છે એ શ્રી બ્રહ્માંડ પુરાણની અંદર યુધિષ્ઠિર મહારાજના પૂછવાથી ભગવાન શ્રી કૃષ્ણએ તેઓને કહેલો છે. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે શ્રી કૃષ્ણ, વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે તથા એકાદશીનું જે મહાત્મ્ય હોય તે મહાત્મ્ય હું સાંભળવાને ઈચ્છું છું, માટે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે યુધિષ્ઠિર રાજા, તમે લોકોના હિતની ઈચ્છાથી બહુ સારું પૂછ્યું. હે રાજાઓના ઇન્દ્ર યુધિષ્ઠિર રાજા, અપરા નામની એકાદશી બહુ પુણ્યને દેનારી, મોટા પાપનો નાશ કરનારી અને અપરા પાર વગરના ફળને અર્થાત જેનો પાર પામી શકાય નહીં એવા ફળને દેનારી છે. એટલા માટે જે કોઈ આ અપરા એકાદશીનું સેવન કરે છે તે જગતની અંદર પ્રસિદ્ધ થાય છે.
થાય છે. હે રાજા, બ્રાહ્મણોની હત્યા કરવાને લીધે પરાભવ પામેલો, ગોત્રનો નાશ કરનારો, ગર્ભનો પાળનારો, પારકાની નિંદા કરનારો તથા પરસ્ત્રીમાં પ્રીતિવાળો માણસ આ અપરા એકાદશીના સેવનથી જરૂર પાપ રહિત થાય છે, અર્થાત પાપથી મુક્ત થાય છે. વળી હે રાજા, ખોટી સાક્ષી પૂરનારો, ખોટા ટોલા રાખનારો અર્થાત કે તુલાત રાખનારો, ખોટી રીતે તોડનારો અર્થાત કે જોખનારો, ખોટા વેદ ભણનારા બ્રાહ્મણો, ખોટું શાસ્ત્ર જાણનારા બ્રાહ્મણો, ખોટું ગણિત કરનાર જ્યોતિષ અને ખોટા આયુર્વેદવાળો વૈદ્ય, એ સર્વે ખોટી સાક્ષી પૂરનારા જેવા હોવાથી જો કે નરકની અંદર સ્થાન પામનારા છે, તો પણ તેઓ આ અપરા એકાદશીના સેવનને લીધે પાપમાંથી મુક્ત થાય છે. જે ક્ષત્રિય ક્ષત્રિયના ધર્મનો ત્યાગ કરી રણ મેદાનમાંથી પલાયન થઈ જાય છે, તે જો કે પોતાના ધર્મમાંથી બહિષ્કૃત થઈને ભ્રષ્ટ થઈને ઘોર નરકને પામે છે, તો પણ તે આ અપરા એકાદશીના સેવનને લીધે પાપથી મુક્ત થઈને સ્વર્ગમાં જાય છે. જે ભયંકર નરકમાં જાય છે, તો પણ તે મનુષ્ય આ અપરા એકાદશીના સેવનથી સદગતિને પામે છે. કાર્તિક માસની પૂર્ણિમાને દિવસે ત્રણેય પુષ્કરમાં સ્નાન કરવાથી જે ફલ પ્રાપ્ત થાય છે, મહામાસમાં મકર રાશિને વિશે જ્યારે સૂર્ય હોય ત્યારે પ્રયાગરાજમાં સ્નાન કરવાથી મનુષ્યને જે ફલની પ્રાપ્તિ થાય છે, કાશીપુરીને વિશે શિવરાત્રિને દિવસે ઉપવાસ કરવાથી મનુષ્યને જે પુણ્યની પ્રાપ્તિ થાય છે, ગયાજીમાં પિંડ દેવાથી જે ફલની પ્રાપ્તિ થાય છે, સિંહ રાશિને વિશે જ્યારે દેવોના ગુરુ બૃહસ્પતિ હોય અથવા કુંભ રાશિના બૃહસ્પતિને વિશે કેદારનાથ બદ્રીનાથના દર્શનથી જે ફલની પ્રાપ્તિ થાય છે, બદ્રિકા આશ્રમના તીર્થના સેવનથી જે ફલ પ્રાપ્ત થાય છે અને સૂર્યગ્રહણને વિશે કુરુક્ષેત્રમાં જવાથી જે ફલ પ્રાપ્ત થાય છે, યજ્ઞને વિશે સુવર્ણનું દાન કરનારા પુરુષને હાથીના દાનથી, ઘોડાના દાનથી જે ફલની પ્રાપ્તિ થાય છે, તે ફલ અપરા એકાદશીના વ્રતથી પ્રાપ્ત થાય છે. લોકો અર્ધ જન્મતી ગાય દીધાથી જે ફલ પામે છે, સોનું દીધાથી જે ફલ પામે છે તથા પૃથ્વીનું દાન દીધાથી જે ફલ પ્રાપ્ત કરે છે, તે જ ફલ અપરા એકાદશીના વ્રતથી પામે છે.
આ અપરા એકાદશી પાપરૂપ વૃક્ષને કાપવામાં કુહાડારૂપ છે અને પાપરૂપી લાકડાનો નાશ કરવામાં અર્થાત પાપરૂપી લાકડાને બાળવામાં દાવાગ્નિ રૂપ છે. આ અપરા એકાદશી પાપરૂપી અંધકારનો નાશ કરવામાં સૂર્યરૂપ છે અને પાપરૂપી મૃગલાઓનો સંહાર કરવામાં સિંહરૂપ છે. હે યુધિષ્ઠિર રાજા, પાપ થકી બીનારા અર્થાત કે ડરનારા મનુષ્યે આ અપરા એકાદશી અવશ્ય કરવી. વળી આ એકાદશીના વ્રત વગર અર્થાત આ એકાદશીનું વ્રત ન કરનારા મનુષ્ય પાણીમાં જેવા પરપોટા થાય છે અને જંતુમાં જેવી નાની મધમાખી થાય છે તેવા એ મરણ પામવા માટે જ જન્મ્યા છે એમ જાણવું. આટલા માટે આ અપરા એકાદશીનો ઉપવાસ કરીને વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી નર સર્વ પાપોમાંથી મુક્ત થઈ ભગવાન વિષ્ણુના લોકમાં જાય છે. એથી મેં લોકોના હિતને અર્થે તમારી આગળ આ અપરા એકાદશીનું વ્રત કહ્યું. માટે હે યુધિષ્ઠિર રાજા, આ અપરા એકાદશીનો પાઠ કરવાથી મનુષ્ય સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. આ પ્રમાણે શ્રી બ્રહ્માંડ પુરાણને વિશે જ્યેષ્ઠ મહિનાની કૃષ્ણ પક્ષની અપરા નામની એકાદશીનું મહાત્મય સંપૂર્ણ થયું. ભક્તો, અહીં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના સ્વમુખે આ અપરા એકાદશીનો મહિમા જે છે એ યુધિષ્ઠિર રાજાને વર્ણવેલો છે. ભક્તો, આ એકાદશીનો એટલો મહિમા છે કે ગમે એટલો મોટો પાપી હોય, આ અપરા એકાદશીનું વ્રત કરવા માત્રથી એ વિશુદ્ધ થઈ જાય છે અને વિશુદ્ધ થઈ એ ભગવાનના ધામની અંદર જાય છે. માટે ભક્તો, આ એકાદશી જે છે એ અવશ્ય કરજો. શાસ્ત્રોની અંદર એકાદશીને દિવસે રાત્રિને વિશે જાગરણ કરવાનો ઘણો મહિમા વર્ણવવામાં આવેલું છે. જેમ ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવન તૃતીય પ્રકરણ તેત્રીસમાં અધ્યાયના એકસો છ્યાસી થી એકસો અઠ્યાસીમાં શ્લોકની અંદર પોતાના આશ્રિતોને એકાદશીનું જાગરણ કરવાનો મહિમા બતાવતા થકા પોતે કહે છે કે એકાદશીને દિવસે રાત્રિને વિશે ભગવત કીર્તનાદિ વડે જાગરણ કરવું. રાત્રિએ જાગરણ માટે વિષ્ણુ મંદિરમાં કે સંત સન્નિધિમાં જતા પુરુષને પદે પદે અશ્વમેધ યજ્ઞના ફલની સિદ્ધિ થાય છે. તેમાં જાગરણ માટે પ્રવર્તેલા પુરુષોએ પુરુષ એવા જ સંતોના મંડળની સમીપે જવું, સ્ત્રીઓએ તો સતી સ્ત્રીઓના જ મંડળની સમીપે જવું. તે જાગરણ ભગવાનની કથા વગેરે વડે જ કરવું, પણ દ્યોત ગ્રામ્ય વાર્તા વગેરે વડે ક્યારેય પણ ન કરવું. ભગવાન સ્વામિનારાયણ કહે છે કે જે પણ કોઈક વ્યક્તિ એકાદશીનું જાગરણ કરવા સંતોના મંડળ કે ભગવાનના મંદિર તરફ જાય છે તેને પદે પદે અશ્વમેધ યજ્ઞનું ફલ પ્રાપ્ત થાય છે. પરંતુ ભક્તો, એ એકાદશીના જાગરણમાં તમે જાઓ ત્યારે એ જાગરણ જે છે એ ભગવાનની કથા વાર્તા અને કીર્તનાદિક વડે જ કરવું, પરંતુ ગ્રામ્ય વાર્તા ઇત્યાદિ કરતા ક્યારેય પણ ન કરવું. હરિચરિત્રામૃત સાગર પંદર અઠ્ઠાણું ત્રીસથી તેત્રીસની અંદર આધારાનંદ સ્વામી પોતે કહી રહ્યા છે કે ભગવાનને રાજી કરવા માટે શ્રદ્ધા રાખીને જે એકાદશીનું જાગરણ કરે છે તેનું ફલ હરિભક્તને અવિચલ અક્ષરધામની અંદર પ્રાપ્ત થાય છે. જે એકાદશીના ચાર પહોરનું જાગરણ ન થઈ શકતું હોય તો તેણે ત્રણ પહોરનું જાગરણ કરવું અને તેમાં શ્રદ્ધાયુક્ત થઈ ભગવાનના નામની ધૂન કરવી. જેનાથી ત્રણ પહોરનું જાગરણ ન થઈ શકે તેણે બે પહોર સુધીનું જાગરણ કરવું અને બે પહોરનું પણ ન થઈ શકે તો તેણે એક પહોરનું એટલે કે ત્રણ કલાકનું જાગરણ તો જરૂર કરવું. અને જે એક પહોરનું પણ જાગરણ ન કરી શકે તેને તો ગુણ બુદ્ધિવાળો જાણવો. આ પ્રમાણે આધારાનંદ સ્વામી પણ કહે છે કે એકાદશીને દિવસે જાગરણ અવશ્ય કરવું. મનુષ્ય ચાર પહોરનું જાગરણ ન કરી શકતો હોય તો તેણે એક પહોરનું જાગરણ તો અવશ્ય કરવું. સૂર્યાસ્ત થાય ત્યારથી પહોરની ગણના શરૂ થાય છે. એક પહોરની અંદર ત્રણ કલાક છે, માટે ત્રણ કલાક પર્યંત તો જાગરણ અવશ્ય કરવું એ સિદ્ધાંતવાદ છે ભક્તો. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ અને એમના શિષ્યએ જાગરણનો ઘણો મહિમા ગાયો છે. ભગવાન શંકર પણ પદ્મપુરાણના ઉત્તરખંડના અધ્યાય આડત્રીસની અંદર એકાદશીના જાગરણનો મહિમા બતાવતા થકા પોતે કહી રહ્યા છે કે એવું ઉત્તમ જાગરણ એક મહિનામાં સુદી અને વદી બે પખવાડિયામાં પ્રયત્નથી કાળજી રાખીને અવશ્ય કરવું. બાકી એવા ઉત્તમ જાગરણ વિના ઘણા વ્રતો કર્યા હોય કે તીર્થમાં વાસ કર્યો હોય તોય તેથી એ મનુષ્યને શું ફળ છે? કોઈ જ ફળ મળતું નથી. એકંદરે એકાદશી યુક્ત બારસનો દિવસ જ્યારે પ્રાપ્ત થયો હોય ત્યારે જે મનુષ્ય તે નિમિત્તે વ્રત કરીને જો જાગરણ ન કરે તો તેને એ વ્રતનું ફલ પ્રાપ્ત થતું નથી. ભગવાન શંકર તો સ્પષ્ટ રૂપે કહે છે કે જે એકાદશીનું જાગરણ કરતો નથી એ એકાદશીના ફલથી વંચિત રહે છે. એ વ્યક્તિને એનું ફલ મળતું નથી, પરંતુ એ વ્યક્તિ એકાદશીને દિવસે અન્ન ગ્રહણ ન કરવાથી પાપથી બચી જાય છે, પરંતુ એકાદશીનું ફલ એને જાગરણ વગર પ્રાપ્ત થતું નથી. માટે ભક્તો, એકાદશીને દિવસે અવશ્ય આધારાનંદ સ્વામીએ જે પ્રમાણે કહ્યું છે કે ઓછામાં ઓછું એક પહરનું જાગરણ તો અવશ્ય કરવું, અને એ જાગરણની અંદર ભગવાનની કથા છે, ભગવાનના કીર્તન છે, ભગવાનનું સ્મરણ છે, એ કરતા થકા જ એ જાગરણ કરવું. પરંતુ ગ્રામ્ય વાર્તા છે કે દ્યુત ક્રીડા છે ઇત્યાદિકને રમતા થકા એ જાગરણ ક્યારેય પણ ન કરવું. માટે ભક્તો, એકાદશીને દિવસે તમે જાગરણ કરજો અને એ જાગરણ કરતા થકા એકાદશીનું વ્રત કરશો, તમે આ લોકની અંદર પણ સુખી થશો અને પરલોકની અંદર પણ સુખી થશો. આટલું કહીને હું મારા આ પ્રવચનને વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.